આજનો દિવસ ખૂબ સારો છે, પણ જે આ કાળા વાદળા જોઈને અમારું મન વ્યાકુળ થાય છે.
એટલા બધા સાટા છે. વરસાદ ફૂલે ફૂલ હમણાં આવવાની તૈયારી છે. જોઈ અમારો બેડો પાર થાય કે નથી થતો, બન્યા રહ્યો વિડીયોમાં. તો મિત્રો, અમે ચૂલો બનાવવા તો પથ્થર છે ઈ ગોતી, મોટા મોટા આવડા આવડા પથ્થર હોય ને એ ચિરાગભાઈને આપી.
તો અમે
પાણી કાં છાંટેલા?
ચાલુ તો કરવું ને.
ઓમ બૂમ બૂમ સ્વાહા.
કીડિયું હે કીડિયું.
આ ચિરાગભાઈ અમારો ગારો સોટાડે છે તપેલામાં, જેનથી તપેલું કારું ન થઈ જાય, એના મોઢા જેવું.
આપણે સ્વીટમાં ખાતા હોત પણ બે હોત ને ના લે કેમ જરૂર ન પડે.
તો ચિરાગભાઈ,
हमारा तपेला बंद कर रेडी है, अब हम हाथ धो के चालू करेंगे।
ભૈયા બોલતે, ભૈયા બોલતે, ભૈયા.
તો અમારા જાનીભાઈ,
લાકડી આ લાકડી.
અમારા જે જાનીભાઈ છે એ ચૂલા હાટુનું લાકડું લઈ આવ્યા છે.
હાલો ભાઈ, કરો ભડકો.
તો અમારો ચૂલો બનીને રેડી છે, તમે જોઈ શકો છો.
ગાઈઝ,
અમારા ચિરાગભાઈ ચૂલો હરગાવે છે.
અરે કાગળ લાવો, કાગળ લેવાનું એટલે જ કીધું કાગળ પછી.
ચિરાગભાઈ બેઠા જોઈ લ્યો તમે એકવાર.
બાકસ એટલી
ફૂલ જગાવવાની ટ્રાય કરી છે. વરસાદમાં જગાવવું એ અમારા માટે બહુ અઘરું છે, પણ તોય અમે હાર નહીં માનીએ. અમે અમારી ડેકીમાંથી ચોપડો હતો, ચોપડાના પેજ ફાડીને હવે અમે જગાવીએ છીએ, તો જગી જાય.
આવ અહીંયા ચાલ ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. માંગો વીસ ના આપે ત્રીસ હો.
બસ આ ચૂલો જગાવી દ્યો. જઈ ગો, જઈ ગો.
ચાલી આપજી ખાલી. ભાઈ, બે મિનિટ બાકી પૂરી થઈ ગઈ, કમી જાય.
એ પણ પાછું હે ને ભાઈ, પવન આવે ને, એ પવન આવે ને ત્યારે જ જગાવે પાછો.
કાગળ ન ધડકતો. પેલી વાત તો લાકડીઓ થોડી આમાં નાખો.
લાય હું જગાવી દઉં, લાવ. હાલે
તુલા બ્લોક લઈ લે તું.
એ ઉભા
હાલે. અરે બા મોય કે બે ઘડી લાવ. બહુ જઈગું અમે અમારી જિંદગીમાં. એ ભાઈ, એક દિવસમાં તમે મગજની માં દીધી.
પેલા ભાઈ, એક કાગળ જગાવ, બસ નીચે મૂકી દે, બીજું કઈ નહીં થાય. બાકસે બકવાસ થઈ ગઈ.
ઉભા રે, હું કહું એક અહીંથી લાકડી લઈ જાઉં, પેટ્રોલમાં ડૂબાડીને લઈ આવું, વાત થઈ જાય પૂરી.
જગી તો ગયું તું.
થોડી લઈ લેવી.
કંઈક યુનિક વસ્તુ કરીએ, પેટ્રોલમાં ડુબાડવાની પછી જગાવવાની, પણ જગતું જ નથી. તમે કમેન્ટ સેક્શનમાં, સોરી સોરી તમે કમેન્ટ સેક્શનમાં બતાવો કે કઈ રીતના જગાવી. અમને તો નથી ખબર, ગમે ગયો બરોબર છે. આયો મારો વાઘ, આયો આયો આયો. આગળ સમજો ને, વ્યૂ ગાઈસ, સમજો તમે. તો મિત્રો ફાઇનલી અમારું જગી ગયું.
માંડ માંડ જગાવ્યું હોય મિત્રો.
તમે સમજી શકો પણ તમને નહીં ખબર પડે.
ભાઈ હાલે
નાખો.
થોડીક ભીની હે એટલે કાગળમાં વીટજે, જોજે હાવ ઠરી નો જાય. ભીની હે આમાં વીટ ભાઈ કાગળ, પૂરા કાગળ કાઢ લે, કાઢ લે, એને માથે રાખ દે.
કાગળ વયા ગયા.
આ ભીના હે બધી એટલે, કારણ કે હજી એને બહુ લાંબુ હલાવવું જોઈએ.
અમારા માટે બહુ કઠિન છે, કેમ કે અત્યારે તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે. સૂકા લાકડા ગોતવા એ અમારા માટે બહુ અસંભવ જેવી વાત છે, પણ તોય અમે અસંભવને સંભવ બનાવીને પેટાવી રહ્યા છીએ ચૂલો. તમે જોઈ શકો.
હવે
હાલો તો ચાલો મિત્રો, નાના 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 મેગી ખોલી છે.
હા ભાઈ,
શું વાત છે મેગીની યાર, ખાવ કાચી.
હાલે ભાઈ, ક્રિસ્પી ક્રન્ચી
તો ગાઈસ તમે જોઈ શકો ધુમાડો,
ધુમાડામાં જો આખું લાલ થઈ ગઈ છે. હવે તમે look here to see this Maggi.
ઇંગ્લિશની
સુગંધ આવે આ કાંઈ ગાઈસ. હા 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 હા,
સમજો ને તમે
આમ જોવો, આમ ખાલી આમ જોવો, તમે ઘણું જોવો મારો.
ઘાણવો
તો જોઈ શકો છો.
જોજે હજી કામ આપે મને.
હું શું કહેવાય મિત્રો,
ચીલી ફ્લેક્સ બોલતે, ચીલી ફ્લેક્સ, ચીલી ફ્લેક્સ, હા ચીલી નો ફ્લેક્સ આપડા.
શું કહેવાય ને, ચીલીનું ફ્લેક્સ. તો મિત્રો મારી મજૂરી અને આ લોકોની કસદૂરી તમે સમજી શકો છો. આમ જોઈ શકો છો, નાના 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 બચો બચો.
અહીં હરખું ઓલું મોટું લાકડું રહ્યું ને, એને પેટ્રોલ વાળું કરીએ તો જાતો.
બરોબર.
હો હો હો,
સુગંધ આવી કોઈ? ઈ મૂકવું હે હેઠે.
અરે હું રાત પકડી લઉં ને.
અરે તો હાણચી જોઈ છે મારે. જો તો ગરમ હેડ તો ખાલી ઓલી કોર્નર જ
લાઈક કરો મારી મહેનતને.
માઉન્ટેન મેગી
ઉથાડું હવે.
એલ સીધા હાથે પકડ. હા, મૂક દે.
આનથી ખમણ છે હો મિત્રો, અમે આનથી ચીજને
હવે ચાલુ થઈ ગયો. જો મિત્રો, આને કહેવાય ચીઝ, અમૂલ રિયલ ચીઝ.
અમારા માટે આ બહુ અસંભવ જેવી વાત હતી, પણ એ વાતને અમે સંભવ કરીને બતાવી કે આવો વરસાદની અંદર અમે આટલો ભડકો જગાવ્યો, ચૂલો બનાવ્યો, મહેનત કરી અને હવે અમે નાખી છીએ મીઠું મીઠું ચીઝ મેગીમાં.
આલિયો ખમણી એની. અને આ ચિરાગ રોવા માંડ્યો છે.
ઇમોશનલ થઈ ગયો.
એની મેગી જોઈને
લેસર લીધી કે ધારી ઉપર જ કાં આવે છે?
એ હોય ને નસીબ.
તમે જોઈ શકો છો અમારી મેગીમાં અંદર જાય છે ચીઝ.
અને તમે ખાવું હોય ચીજ તો વી આવો ચીજ.
બસ બસ બસ, thank you. હા જાય આમ ચાલી રહી.
આ છે અમારી ચીઝી મેગી પહાડ ઉપરની. પહેલી વખતે આવ્યા હતા ત્યારે, પહેલી વાર આવ્યા હતા ત્યારે અમે આવ્યા હતા સાદી મેગી બનાવવા.
અને ઉપરથી આવે છે ધનિયા. આમ જો ધનિયા, ઇસકો સાલે કો ફેંક કે લે હવે તું નાખ.
ફેંક કે મારના, ધનિયા ફેંક કે મારેંગે
તો એ ધનિયા
ના એ હરખી ફેલાવજો.
લાવ
और ધનિયા દે.
બધું કમણી જ નાખ્યું માથે માથે.
ફોન રાખ.
મોઢું હું આમ બેઠો હું ને ભાઈ, તો એ ઠીક છે. સ્વર્ગ બોલતે, સ્વર્ગ બોલતે.
હાઈ ક્લાસના વ્યક્તિ મેગી જોઈને.
હવે ભાઈ હથેળી લગી ગરમી ભોગી હોવાની. તમે ખિસ્સા લઈ લો, નિરાંતે બે થાય.
તો મિત્રો ફાઇનલી અમારી ચીઝ વાળી મેગી બની ગઈ છે.
તારે ભાઈ કાઢવી હોય તો લઈ લે, સાચી વાત છે.
ચાલુ હે ને?
ડબલું ખોલ ને, પીસ કાઢ
તમે જોઈ શકો છો ચીઝ. હવે હું પહેલી બાઈટ લેવા જાઉં.
જો તો લેને લેને.
એક નંબર છે.
હું ખાઈ લઉં, મને બહુ બહુ મજા આવી.
આમ આને આમ કેવો હે
આમ
અને રાખ.
આવશું.
Life best Maggi.
તો ગાઈસ, તમને એક વસ્તુ બતાવું. અમારા ચિરાગભાઈ જો
ઓહો હો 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 હો,
ડાયરેક્ટ તપેલું મોઢે માંડ્યું છે, એને એટલી મેગી વાલી લાગી. આમ બતાવો તો મેગી કેટલી છે એમાં?
તપેલું પૂરું કરી ગયો પણ
હા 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 હા, ઓહો, હજી મારી હજી એટલી વધી છે, એ કોઈને નહીં થઈ.
હું બૂસ માર લઉં છું.
બસ બોલો, મારી મેગી બૂસ મારવા આવ્યો બૂસણી. આમ માંડ માંડ એટલી ધીરે ધીરે ખાધી છે ને હવે.
સીધો ચમચો. ઓહો હો, ફૂલ મોજ.
Like, share and subscribe to our channel. મજા એટલે ધોમ પ્રકારની મજા આવી. હા, બુચણિયા જાતા નથી. કેટલાક સો ભાગો ને ખદડાવો.
જો તમને વ્યૂ બતાવી દઉં અહીંનો.
ટમેટા બતાવો ને પેલા, બીજું
આ ટમેટા અમારા વધેલા. આ ચિરાગભાઈ ખાઈ ગયા ટમેટા.
આમાં ઠપકાઈ
લીલા.
આ થાય છે અમારું પેકઅપ. આ ચિરાગભાઈ, આ વાહ ચિરાગભાઈ, ધરમભાઈ ટમેટું ખાવા આવી ગયા છે.
આ છે અમારો દાળીનો ઠેલો.
દાડીનો ઠેલો. હવે આમ પેકઅપ કરી છે.
આ ઠેલામાં અમે બધી વસ્તુ ભરીને આવ્યા હતા.
હજી મિત્રો આ બાકી એવું કે નહોતું બતાવવાનું.
તો ફાઇનલી ગાઈસ, અમે મેગી ખાઈ લીધી છે અને બહુ મજા આવી ગઈ છે, એકદમ મજા આવી ગઈ છે. ચિરાગભાઈ ટમેટા લઈને બેઠા છે.
બહુ.
જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
આની જેમ સબસ્ક્રાઇબ કરો, જેમ ફરે હે ને એમ ફરવું રહેવું જોઈએ. અમારું ચકેડો અમારો ચકેડો જે હે ને ભાઈ, અમારો જે ટાર્ગેટ છે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે અમે ગીવ અવે કરવાના છે, એ તમને બતાવશે વિડીયો, સમજો,
ફરતા રહેના ચાહીએ. હા, એના માટે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો ફૂલ.
અને સપોર્ટ કરો.
બાકી બનીના રહેજો અમારા વ્લોગની હારે, આવતા રહેશે નવા નવા વ્લોગ. ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ, આવજો ગાઈસ.
જય માતાજી, જય શ્રી રામ.